Audio Jungle. Audio Jungle.
દાદરા નગર હવેલીમા અઢી ઇંચથી વધુ વરસાદ, વરસાદી પાણીના નિકાલની સુવિધા ન હોવાથી ઠેર ઠેર પાણી ભરાયા. દાદરા નગર હવેલીમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચાર કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ પડતા સેલવાસ અને આજુબાજુના વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સેલવાસમાં બે પોઈન્ટ છપ્પન તેમજ સિઝનનો બે પોઈન્ટ ચોવીસ ઇંચ, કુલ વરસાદ એકસો ત્રીસ પોઈન્ટ ત્રણ એમએમ પાંચ પોઈન્ટ તેર ઇંચ થયો છે. ખાનવેલમાં અગિયાર પોઈન્ટ બે એમએમ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ એકસો ત્રેવીસ પોઈન્ટ એક એમએમ ચાર પોઈન્ટ પંચ્યાસી ઇંચ થયો છે. સેલવાસમાં લેન્ડમાર્ક નજીક સામરવરણી રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ પર, રિંગ રોડ પર પણ કેટલીક જગ્યા પર પાણી ભરાયા હતા. સેલવાસ શહેરમાં વરસાદી પાણીની નિકાલ માટે ગટરના અધૂરા કામને કારણે ઘણા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ખાનવેલમાં પણ ચાર રસ્તા નજીક ગણેશ મંદિર પરિસર પર ચૌડા રોડ પર પણ પાણી ભરાયા હતા. બંકિમ જાલમ, સેલવાસ.